નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના સરદારનગરમાં આવેલ વિદ્યુતનગર સોસાયટીમાં દુર્ગંધયુક્ત પાણીનું વિતરણ કરવામાં આવતું હોવાથી સોસાયટીના રહીશો દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે rajuaat કરવામાં આવી છે. વિદ્યુતનગર સોસાયટીના રહીશો rajuaat માટે મહાનગરપાલિકા કચેરી ખાતે એકઠા થયા હતા, પરંતુ કમિશનર સહિતના અધિકારીઓ મિટિંગમાં હોવાથી શાસક પક્ષના નેતાને આવેદનપત્ર આપી rajuaat કરી હતી. શાસક પક્ષના નેતાએ સંબંધિત અધિકારી સાથે વાત કરીને પાણી પ્રશ્નનો ઉકેલ લાવવા સૂચના આપી હતી.